હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. જોબ ગવર્મેન્ટ ઇન્ફોર્મેશન ચેનલમાં સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા તમામ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, મહેસૂલી તલાટી વર્ગ 3ની સ્પર્ધાત્મક પરીક્ષા આપી તેવા ઉમેદવારો માટે ખૂબ જ સારા સમાચાર આવી ગયા છે. તો વિગતે જોઈએ મિત્રો, જાહેરાત ક્રમાંક 301 2025-26, મહેસૂલી તલાટી વર્ગ 3 વર્ગની પ્રાથમિક પરીક્ષામાં ઉપસ્થિત ઉમેદવારોના OMR download કરવા સંબંધિત મહત્વપૂર્ણ સૂચના જારી કરવામાં આવી છે. મહેસૂલી તલાટી વર્ગ 3 વર્ગની સીધી ભરતીની જાહેરાત ક્રમાંક 301 2025-26 પ્રથમ તબક્કાની પ્રાથમિક પરીક્ષા 14/9/2025ના રોજ MCQ OMR પદ્ધતિથી યોજાયેલ. સ્પર્ધાત્મક કસોટીમાં ઉપસ્થિત રહેલ ઉમેદવારોની OMR sheet વેબસાઇટની મૂકવામાં આવેલી છે વેબસાઇટ પર. તો OMR સીટની ઇમેજ 14/9/2025ના રોજ 21:30 કલાકથી 24/9/2025 રાત્રિના 23:59 કલાક દરમિયાન જોઈ શકાશે અને ડાઉનલોડ કરી શકાશે. આ માટે દરેક સંબંધિત ઉમેદવારોએ જે તે જાહેરાત નંબર સિલેક્ટ કરી પોતાનો કન્ફર્મેશન નંબર, રોલ નંબર, જન્મ તારીખ નાખવાની રહેશે અને ઇમેજ ટેક્સ્ટ ટાઈપ કરી લોગિન કરવાનું રહેશે. ત્યારબાદ OMR સીટની ઇમેજ જોઈ શકાશે. તો આ મહત્વપૂર્ણ અપડેટ આવેલી છે મિત્રો, 14/9/2025ના રોજ આવેલી છે. ત્યારબાદ મિત્રો, આગળ જોઈએ તો મહેસૂલી તલાટી વર્ગ 3 વર્ગની મુખ્ય પરીક્ષાની અપડેટ પણ આવી ગઈ છે. મિત્રો, મહેસૂલી તલાટી વર્ગ 3ની મુખ્ય પરીક્ષાની તારીખ પણ જાહેર કરવામાં આવી છે. તો જે ઉમેદવારોએ મહેસૂલી તલાટી વર્ગ 3ની સ્પર્ધાત્મક પરીક્ષા આપી તેમના માટે ખૂબ જ સારા સમાચાર આવી ગયા છે. અને વિગતે જોઈએ મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા મહેસૂલ વિભાગ હસ્તકની જાહેરાત ક્રમાંક 301 2025-26 મહેસૂલી તલાટી વર્ગ 3ની પ્રાથમિક પરીક્ષા 14/9/2025ના રોજ પૂર્ણ થયેલ છે. તો સદર જાહેરાતની મુખ્ય પરીક્ષા સંભવતઃ 14/10/2025થી યોજાશે, જેની તમામ ઉમેદવારોએ ખાસ નોંધ લેવી. તો 14/9/2025ના રોજ આવેલી ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા એક મહત્વપૂર્ણ અપડેટ છે. તો ઉમેદવારો માટે સારા સમાચાર આવી ગયા છે. મુખ્ય પરીક્ષાની તારીખ જાહેર થઈ ગઈ છે, તો તમામ ઉમેદવારોએ ધ્યાન લેવું. Thank you મિત્રો, જય હિન્દ, વંદે માતરમ.